અમદાવાદ બાવળા નજીક આવેલા બગોદરા ગામેથી એક હૃદય કંપાવી જાય તેવી ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના પાંચ સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી જીવનનો અંત આણ્યો. આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ વિગતની વાત કરીએ તો બગોદરા બસ સ્ટેશન પાસે આવેલ એક ઘરમાં કરુણ બનાવ બન્યો હતો. પરિવાર મૂળ ધોળકાના વતની હતો અને છેલ્લા કેટલાય સમયથી બગોદરાના ભાડાના મકાનમાં રહેતો હતો. પરિવારનું ગુજરાન ચલાવવા માટે પિતા રિક્ષા ચલાવતા હતા. પ્રાથમિક માહિતી મુજબ પરિવારમાં પતિ, પત્ની, બે દીકરીઓ અને દીકરાનો સમાવેશ થાય છે. કયા કારણોસર આ પરિવારે રાત્રે કોઈ ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અત્યારે હાલમાં પોલીસ તપાસ ચાલુ છે. સ્થાનિક પોલીસ અને એલસીબી, એસઓજી આ કેસમાં સંપૂર્ણ રીતે તપાસ ચલાવી રહી છે. Reporter Prabhat Vaghela, India 24 news, Dholka.
મારું નામ સુભાષ ચેખલિયા છે. આ જે મૃતદેહ પામ્યા તે મારા બોન બનેવી છે. એક ભાણિયો છે અને બે ભાણકી છે. તેમાંથી 3 દિવસ પહેલાં મારી, 2 દિવસ પહેલાં મારી પાસે, અમારી પાસે આવ્યા હતા મહેમાન ગતિએ. મહેમાન ગતિ આવ્યા તો પછી એમને થોડુંક લોનનું પ્રેશર કીધું કે રિક્ષા હપ્તા પર લીધી છે, તો તેમાં થોડુંક લોનનું પ્રેશર છે અને કોઈક ભરવાડ પાસેથી, બગોદરાના ભરવાડ પાસેથી થોડાક પૈસા ઉપાડ્યા હતા. એમાંથી કંઈક 20,000 રૂપિયા એને આપ્યા હતા. આપ્યા હતા પછી એમાં શું થયું, લગભગ 15-20 દિવસ બીજા ઉપર ટપી ગયા. તેના પછી ફરીથી ભરવાડ તેમના ઘેરે જ્યાં રૂમ ભાડા આપ્યું હતું એ બીજો વ્યક્તિ છે, કાળું ભરવાડ છે, એ ત્યાં ઘરે જ ગયો. એ જે પૈસા દેવાવાળો વ્યક્તિ ત્યાં જઈને પાછું એને ધમકી દીધી છે મારે બની બોન કે ભાઈ તું મારા પૈસા દે, નકર તને માર પાડવામાં આવશે. બસ એટલી એ બધી ધમકી દઈને અને જતોય રહ્યો. અને પછી આજે લગભગ સાંજે રાત્રે 1:30 વાગ્યાના આજુબાજુમાં અમારામાં અમારા માસીનો છોકરો ફોન લઈને આવ્યો કે તમારા બોનને બનેવી છે તે બગોદરામાં દવા પીને અને રૂમમાં પડ્યા છે, તો ત્યાં તમે જાઓ. અહીંયા તે જે કાળુભાઈ છે ને જે મકાનવાળો, તે અહીંયા એમના અશોકભાઈના કાકાના ઘરે ગયો કહેવા કે તમારા જે શિયાળના હગા છે બગોદરામાં તે દવા પીને પડ્યા છે. કે આ રીતે પછી પાડોશી અમને કહેવા બધા તે અમે પછી ફોર વ્હીલ લઈ તરત ગયા બગોદરા. બગોદરા ગયા પછી જઈને જોયું તો મારા બંને હતા તે બહાર બારણામાં ગંભીર હાલતમાં પડ્યા. કેવા પર નતું પહેરણ હું પહેરેલું, પછી પેન્ટ આટલું ઉતરી ગયેલું હતું, પછી ગારાવાળા બગડ્યા હતા. અમે 3-4 જણા હતા, હું હતો, મારા ભાઈ હતો, મારા મમ્મી હતા, આ બધાના એક અશોકભાઈ મારા માસીનો છોકરો, આ બધા મેં સાથે જ હતા. એ રિક્ષા લઈને આવ્યા. અમે પછી ઘરમાં જઈને જોયું તો મેં જોયું તો પછી આખી મોતની પથારી મેં જોઈ. પાછી ચાર વ્યક્તિ, મારી બોન, મારે ચારે ભાણે ભાણકા ત્રણે, એમ કે ચાર જણા પડેલા.
એમ કે કોઈ પણ વ્યક્તિ જોવે ને તો તમારું કાળજું પણ ફાટી જાય એ હાલતમાં મેં જોયા. તરત મેં પછી આઘા પાછી કર્યા વગર મેં એમ્બ્યુલન્સને કોલ કર્યો. એમ્બ્યુલન્સે આવીને પોલીસે આવી ગઈ. તેના પછી ડૉક્ટરે તપાસ કરી. તપાસ કર્યા પછી જાણવા મળ્યું કે ડૉક્ટરે કીધું કે ભાઈ આમાં પ્રાણ પંખીરું નથી.
પાંચે પાંચમાં.
પાંચે પાંચમાં. તોય કીધું ભાઈ અમુક તમે ચેક કરો, એકલું બે જીવી જાય, પણ ના ગયા એકયમાં જીવ પંખી પ્રાણું નથી.
એટલે આ લોકોએ શું કરીને આપઘાત કર્યો છે?
હવે એમાં શું છે, બહાર મેં જોયું તો ઠેલ્યું પડી હતી, પેલા જ્યારે પાર્સલ જેમ લાયા હોય ને તેમ બહાર ઠેલ્યું પડી હતી જમવાની. સાંજે વાળુના ટાઈમની ઠેલ્યું પડી હતી. તો પછી અમે જોયું તો મારે થોડીક દુર્ગંધ આવતી હતી અને ઉલટી જ્યારે કરીને ઉલટી તો એમાં શું હોય છે, આપણે ચણાની દાળ આવે ને તે દાળ ખાધેલી હતી. દાળ ખાઈને અને ઉલટી કરી, ઝાડા શીખા કરી ગયા. આ બધું વાળું કરવાના ટેમ હતી.
એટલે ગઈ રાત્રિએ?
હા, ગઈ રાત્રિ.
હા,
બરોબર. તો પછી જે ધમકી ભરવાડે દીધી, પછી જે રિક્ષા લીધી હતી હપ્તા ઉપર, તે લોનવાળાનું પ્રેશર આવતું. એ તો અમારી જાહેરમાં બે વખત અમારા 1.5 મહિના પહેલાં લગ્ન હતા તો એમાં તે કોલ આવ્યો તો અમે બોલ્યા હતા કે ભાઈ આ તારો કાયદો નથી આ બધો બોલવાનો, તારા પૈસા હોય તો તું તને મળી જશે, એવું લાગે તું રિક્ષા ખેંચી છે. તો એને પછી ધમકી દીધી કે ભાઈ રિક્ષા ખેંચી જાય અને અથવા પોલીસ દ્વારા તને જેલમાં પણ પુરાઈ. આ ભાઈને લાગી બીક, ત્યાં પછી 5,000ની જોગવાઈ કરીને અને તેમને લોનવાળાને આપ્યા. તો પછી થોડોક મામલો નહીં, 1.5 મહિના પહેલાંની વાત, 1.5 મહિનાની વાત છે.
એટલે ગઈકાલે રાત્રે આપ્યા? 1.5 મહિના પહેલાં
આપ્યા પછી થોડું ઘણું પ્રેશર પાછું આવ્યું હોય છે કે પછી આપણા એમના ભાઈ અજયભાઈ છે તેમનામાં કોલ કર્યો મારા બની કે ભાઈ મારે થોડીક પૈસાની જરૂર છે, 2,000 રૂપિયા હોય તો મને દે, થોડુંક લોનવાળાને દેવા છે. એ ભાઈએ કીધું ભાઈ મારી પાસે અત્યારે જોગવાઈ નથી થાય એવી, તું ગમે ત્યાં જોગવાઈ કરી લે. એ પછી ભાઈ પાછા આવ્યા અને આ બધું જોયું તો પછી એને રાત્રે 1 વાગે ગયા, 1:30 વાગે, તો પછી આ હાલતમાં બધા જોવા મળ્યા.
જોવા મળ્યા. તમે ગયા ત્યારે એ કંઈ જીવિત હાલતમાં નહોતા?
તો મારું એક જ એવી જ હાલતમાં નતા.
હા, બીજું હવે જે ભરવાડ છે એ ભરવાડનું અમને તો કોઈને નામ ખબર નથી, તમે નામથી ઓળખો છો એને?
હા હા, ના, અમને હું એને ઓળખતોય નથી, એનું નામય નથી, તો ખાલી એટલું કીધું કે મેં ભરવાડ પાસેથી પૈસા લીધા.
એટલે મૂળ કયા ગામના છે?
બગોદ.
તમને એના ઉપર કોઈ બીજી કોઈ શંકા છે?
ના, બીજી કોઈ શંકા નથી, કોઈ બે માણસને કોઈ દખલ કોઈ નથી, બે માણસના રાગ ફૂલ આવતો હતો, બીજું કોઈ એમાં કઈ કાશ બાશ નથી.
કંઈ બીજું કહેવા જેવું હોય તો તમને રહી જતું હોય?
નામ આવડતું હોય તો
શેનું નામ?
ભરવાડનું.
તેમને જાતે આત્મહત્યા કરેલી છે કે કોકે એમનું દવા પીને મોત કરેલી એ તો
ના, એ તો જે હું ઓળખતો જ નથી. મને ખાલી વ્યક્તિ કીધું કે ભાઈ મને મેં ભરવાડના પૈસા લીધા અને મને ધમકી દીધી કે હું મારીશ અને કે પૈસા દે મારા, અને હું મારીશ એમ.
તમને કેવું લાગે એની અંદર?
આ એ બધી ધમકી દીધી.
એના વિશે તમારે શું કહેવું છે?
એટલે ખાલી મારવાની ધમકી આપેલી છે.
બસ આના વિશે મારે એટલું જ કહેવું છે કે આ પાંચે પાંચ જે લાશું પાડી છે, હા, એ દબાણ વગર કોઈ પડે નહીં લાગે, દબાણ વગર, બરોબર.
હા,
આ વ્યક્તિ એવા કોઈ હતા નહીં કે ગમે એટલું પ્રેશર આવે ને તો આત્મહત્યા કરે, એવા વ્યક્તિ હતા નહીં, બરોબર.
બીજું કોઈ પોલીસ કને ફોન છે, એમાં કોઈ સબૂત ખરું કંઈ?
ના, એ તો બધી હવે પોલીસ ઇન્કવાયરી બધી કરે છે, પોલીસ બધો.
ફોન પોલીસ વાળા જોડે છે અત્યારે?
તો
હા, પોલીસ વાળા ભાઈ.
અત્યારે ફોન
પાંચ લાશો પડી છે અત્યારે તમારી હાલતમાં, તો તમારે શું કેવું છે?
પાંચ લાશો પડી છે. મારા એટલું જ કહેવાનું છે પોલીસને, સરકારને કે આનો અમારે ન્યાય જોઈએ, બરોબર.
બસ.
નકર આનું અમે બધું દંગા ફસાદ કરશું અને રેલી કાઢશું ને બધું કરશું એમ.
સંસદ ઉપર બેસી.
આ જે લાશો પડી છે એમાં તમને બીજી કોઈ આશંકા કે કોઈ મારીને ફેંકી દીધા હોય એવું કંઈ લાગે?
ના, જે મને ગંભીર હાલતમાં મળ્યા તે મારા બંને બહાર બારણામાં ગંભીર હાલતમાં મળ્યા, જેમ કે કોઈ જાયલા હોય અથવા કોઈ બાથામબાથી આવ્યા હોય, એ રીતે હાલતમાં મને મળ્યા.
એવી કોઈ છે સબૂતી એવી કંઈ?
ના, એવી કોઈ મને સબૂતી હાથમાં આવી નથી.
તમને એવું કંઈ એમના ચહેરા ઉપર કે કંઈક મારેલું વાગેલાનું એવું કંઈ?
ના, એવું કોઈ વાગેલું નિશાન નથી, પણ મારી બેનના દાઢીમાં થોડોક એક દોરા જેટલો સરખો અહીં દાઢીએ વાગેલો હતો, તો પોલીસે તે રાત્રે બે બે વખત બત્યું કરીને જોયું, એને જોયું.
તમે પીએમ થયું ત્યારે તમે પીએમ રૂમમાં પીએમ થયું બધાયનું ત્યારે તમે ત્યાં હાજર હતા?
હા.
અત્યારે જે
હા, અત્યારે ત્યાં તો હું હાજર હતો ત્યાં. હા, ના, એ મારી સામે નહીં, અમને તો બહાર મોકલી આપ્યા હતા.
હા, બોડી તમારી સામે પીએમ ચાલતું હતું? ઓકે.